કુળની કુળદેવી એટલે શું? જો તમે કુળદેવીને માનતા હો તો એકવાર જરૂર સાંભળજો. કુળદેવી, કુળની દેવી એટલે કુળદેવી. દરેકના કુળ પ્રમાણે કુળદેવી કે દેવતા હોય છે, જેની અસીમ કૃપાથી તમારો પરિવાર સુખ, શાંતિ અને સલામતી અનુભવતો હોય છે. જે કદાચ તમને કરોડો રૂપિયા કમાતા લોકોના ઘરમાં નહીં જોઈ શકો તેવું આધ્યાત્મિક તેજ અને સંતોષ તમારા પરિવારમાં જોવા મળશે અને આ એક સત્ય હકીકત છે. વર્ષમાં એક વખત શક્ય હોય તો અવશ્ય કુળદેવી કે કુળદેવતાની મુલાકાત લો. વર્ષ દરમિયાનનો જિંદગીનો થાક ઉતરી ગયા આનો અહેસાસ અવશ્ય થશે. જિંદગીમાં પડતી મુશ્કેલી અને આવનાર મુશ્કેલી માટે માર્ગદર્શક બની તમારી રક્ષા કરશે. ખોટા નિર્ણય લેતા રોકશે તથા સાચા નિર્ણય માટે માર્ગદર્શક બની તમારી આગળ ચાલશે. આ જે વ્યક્તિને અહેસાસ અને અનુભવ થતો હોય તેના માટે છે. આમાં તાર્કિક દલીલને કોઈ સ્થાન નથી. ઘણા લોકો કહે છે કે બધું નસીબથી ચાલે છે. અરે ભાઈ, બધું નસીબથી ચાલે છે તો બીમાર પડે છે તો હોસ્પિટલમાં કેમ જાય છે? મૂકી દે તારી જિંદગી નસીબના ભરોસે. તેનું કારણ માની કૃપા જ હોય છે. અમુક જિંદગીના દુઃખ એવા હોય છે જે ના કહેવાના સહેવાય તેવા હોય છે. આવા સમયે એક જ ઉપાય, કુળદેવીનું શરણ. તેથી તો તેને શક્તિપીઠ કહે છે. નવી શક્તિનો સંચાર અને નવા વિચારોનો પ્રારંભ. ઘણા લોકો કહે છે કે સમય નથી, ઘણા લોકો કહે છે ઉંમર થઈ ગઈ. અરે ભાઈ, 365 દિવસમાંથી 2 દિવસ પણ તમે ખોટા કોઈ જગ્યાએ બગાડ્યા નથી. પેન્શન લેવા કે બેંકમાં ટીડીએસના ફોર્મ ભરતી વખતે તમારામાં શક્તિ ક્યાંથી આવે છે? આપણા કુળદેવી દેવતાઓમાં શ્રદ્ધા રાખો. કુળદેવી કુળદેવતા બધાની ઈચ્છા પૂરી કરે છે. આપને મારી આ પોસ્ટ ગમી હોય તો કમેન્ટમાં આપનો પ્રતિભાવ અવશ્ય આપજો. જય માતાજી.